પંચમહાલ ખાતે રહેતા મુસ્લિમ સમાજ દ્વારા 15 મિનિટ સુધી પોતાના વ્યાવસાયિક જગ્યા ઉપર અને પોતાના ઘરે લાઇટ બંધ રાખવામાં આવી હતી અને આ રીતે યુસીસી અને વકફ બોર્ડનો વિરોધ કર્યો હતો. All India Muslim Personal Law Board દ્વારા સમગ્ર દેશભરના મુસ્લિમોને આજે રાત્રિના 9 વાગ્યાથી 9:15 સુધી પોતાના ઘરો અને દુકાનોની લાઇટો બંધ રાખવા આહવાન કરાયું હતું. ત્યારે All India Muslim Personal Law બોર્ડના આહવાનને લઈને પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા 15 મિનિટ માટે લાઇટ બંધ રાખી વકફ બિલ અને યુસીસીનો વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ વકફ બિલ અને યુસીસીના નિર્ણયને પરત લેવાની માંગ કરી છે.
યુસીસી વકફ બિલના લીધે અમારા શહેરા મુસ્લિમ સમાજ, આખો સમાજ અમારો 9 વાગ્યાથી 9:15 સુધી તમામ સમાજે લાઇટ, દુકાનો અને મકાનોમાં લાઇટ બંધ કરી ને અમે સખત વિરોધ કરીએ છીએ આ કાયદાનો.
આજ રોજ તારીખ 30 એપ્રિલ 2025ના દિવસે મુસ્લિમ પર્સનલ લો બોર્ડના ફરમાનથી શહેરા સમસ્ત મુસ્લિમ સમાજે દુકાનો અને ઘરોના લાઇટ બંધ રાખી વકફ બોર્ડ અને યુસીસીના વિરોધમાં વિરોધ દર્શાવેલો છે, જેથી કરી અમારો આ વિરોધ સરકારશ્રી સુધી પહોંચે અને અમારો વિરોધ નહીં, આ લોકો કંઈક વકફ બિલના એમાં રિજેક્શનમાં એક્શન લે.
મુસ્લિમ પર્સનલ લો બોર્ડના આદેશથી, આહવાનથી અમારા મકાનો અને દુકાનોના લાઇટ 15 મિનિટ માટે અમે સદંતર બંધ રાખ્યા છે. અને આના માટે અમે બંધ રાખ્યા છે કે યુસીસી અને વકફ બોર્ડનો જે અમારો ઉલ્લેખ છે એનો અમે આજથી અને આગળ જતાં પણ ભરપૂર વિરોધ કરીએ છીએ અને વિરોધ કરતા રહીશું જ્યાં સુધી આખા મુસ્લિમ સમાજના અમે લાઇટ ટોટલી આખા ગુજરાતના અંદર બંધ રહ્યા છે. અને સદંતર અમને એવી આશા છે કે અમારો જે આ કાર્યક્રમ હતો એ સંપૂર્ણપણે કામયાબ થયો છે અને ઇન્શાલ્લાહ આગળ પણ કામયાબ થશે. અને આ વકફ બોર્ડનો જે નિર્ણય સરકારે લીધો છે અને જે યુસીસીનો નિર્ણય છે એ ખોટો છે અને ખરેખર એને અમે બિલકુલ તો બરદાસ્ત કરી નહીં શકીએ.